રાજ્ય સરકારની એનડીપીએસ પ્રત્યેની ઝીરો ટોલરન્સની નીતિના અનુસંધાને ગઈકાલે અમને રાત્રે બાતમી મળી હતી, મોડી રાત્રે, કે એક ફિશિંગમાં ગયેલી બોટ જે પરત ફરી રહી છે અને એ અત્યારે લાંગરેલી છે વેરાવળ અને એની જે મુવમેન્ટ છે એ શંકાસ્પદ છે. તાત્કાલિક વિગત જ મળતા અમે પોલીસની ત્રણ ચાર ટીમો અલગ અલગ બનાવી અને એ બોટની અંદર કોણ કોણ ખલાસી હતા, માલિક કોણ છે એનો સંપર્ક કર્યો. ત્યાર પછી એવી પણ બાતમી હતી કે આ બોટમાંથી અમુક સામાન એક ગાડીમાં શિફ્ટ થઈ રહ્યો છે. એના આધારે અમે ગાડી ઇન્ટરસેપ્ટ કરી, ગાડી રોકવામાં આવી. ગાડીમાંથી બે આરોપી અમને એટ એ ટાઈમ પહેલાં મળ્યા. એમાં એક આરોપી છે આસિફ સમા અને બીજો આરોપી છે અરબાઝ. એ બંને આરોપીની પૂછપરછમાં એની ગાડીમાંથી શંકાસ્પદ એનડીપીએસનું મટીરિયલ અમને મળી આવ્યું, જે અહીંયા પોલીસ સ્ટેશન લાવી અને એફએસએલની બોલાવવાની કાર્યવાહી ચાલુ કરી. ત્યારબાદ વધારે ઇન્ટ્રોગેશનમાં કે આ મટીરિયલ ક્યાંથી લાવ્યા, એ ઇન્ટ્રોગેશનમાં એણે એક બોટનું નામ આપ્યું. એ બોટ અમે જે ડાઉટફુલ બોટ હતી અમારી, એ જે અમારા વોચમાં પણ હતી, એ બોટ ચેક કરતા એમાંથી પણ એક વધારાનું મટીરિયલ, એમ બંને જગ્યાએ થઈ અને ટોટલ 50 કિલો હેરોઇન, બોટમાંથી 25 કિલો અને 25 કિલો ગાડીમાંથી, 50 કિલો હેરોઇન પકડ્યું છે. બોટના જે ખલાસીઓ હતા, કુલ સાત ખલાસીઓ અમે રાઉન્ડ અપ કર્યા છે અને જે મુખ્ય ટંડેલ હતો બોટનો, ધર્મેન કશ્યપ, એને અમે અરેસ્ટ પણ કર્યો છે અને આગળની પૂછપરછની કાર્યવાહી અને તપાસની કાર્યવાહી ચાલે છે. બોટની મુવમેન્ટ 25 દિવસ પહેલા દરિયામાં થઈ હતી અને આ ગઈકાલે રાત્રે પરત આવી છે. આરોપીની જે પ્રાથમિક પૂછપરછ અમને મળી છે, ખાસ કરીને આ ટંડેલની, એમાં IMBL, International Maritime Border Line, ત્યાં એના આઈએમબીએલ પછીથી એમની સાથે એક વર્ષથી એક માણસ પરિચિત છે. એણે આ કન્સાઇનમેન્ટ એને આપ્યું છે અને એ કન્સાઇનમેન્ટ અહીંયા કોઈને ડિલિવર કરવાનું હતું, કોને ડિલિવર કરવાનું હતું એ અહીંયા આવ્યા પછી એની સાથે ઇન્ટરનેશનલ કોલિંગમાં કોઈએ વાત કરી છે, એક ગાડીનો ફોટો મોકલ્યો છે અને એ ગાડીમાં કન્સાઇનમેન્ટ પહોંચાડવાની એની જવાબદારી એને આપેલી હતી. ટોટલ અમે નવ આરોપીઓ રાઉન્ડ અપ કર્યા છે. આમાં અમને નવમાંથી બે આરોપી એવા છે જે રિસીવર તરીકે અહીંયા આવેલા અને બાકીના જે સાત આરોપી છે જે દરિયામાં ગયા હતા ટંડેલ સાથે, એમ કરીને સાત નવ આરોપીઓ અમે અત્યારે ઇન્ટ્રોગેટ કરી રહ્યા છીએ. આમાં અમને ટેકનિકલ હેલ્પ પણ ઘણી બધી લેવાની છે. એમાં ઇન્ટરનેશનલ કોલિંગ પણ આવેલું છે. આ કાર્યવાહી દરમિયાન અમને બોટમાંથી એક સેટેલાઇટ ફોન પણ મળેલો છે અને બોટના અમારી પાસે જીપીએસ નેટવર્ક પણ છે. એના આધારે અમે તપાસ અત્યારે વધારાની કરી રહ્યા છે.
સાહેબ, આરોપીઓ ક્યાંના છે? અગાઉ કોઈ ગુનામાં સંકળાયેલા છે?
આરોપીઓ જે છે એ અલગ અલગ વિસ્તારના છે, પણ બોટના જે આરોપીઓ છે એ બધા જ ગુજરાત બહારના, ઉત્તર પ્રદેશના વતની છે અને અહીંયા વેરાવળ ખાતે બોટનું લગભગ છેલ્લા 5-7 વર્ષથી ધંધો કરે છે. ટોટલ 50 કિલો હેરોઇન અમને મળ્યું છે, એટલે માર્કેટ વેલ્યુ અરાઉન્ડ 300 કરોડની આસપાસ થઈ શકે.
સાહેબ, માછીમારો દ્વારા બાતમી મળી છે? માછીમારોના સતર્કતાથી આ આપણે પર્દાફાશ કરી શક્યા છે?
બાતમીદારનું નામ આપને નહીં આપી શકું, પણ અમને આ ખાલી આ ઓપરેશનમાં નહીં, આ અગાઉ પણ લોકલ જે માછીમાર સમાજ જેટલા પણ છે એ તમામ તરફથી પોલીસને ખૂબ સારો સહકાર મળે છે અને એને કારણે જ અગત્યની કામગીરી પોલીસ કરી શકે છે. પ્રાથમિક ઇન્ટ્રોગેશનમાં આ પહેલી જ વાર છે, પણ તેમ છતાંય એના વક્તવ્ય ઉપર અમે ભરોસો નથી કરતા. ટોટલ ડિટેલ ઇન્ટ્રોગેશન અને ટેકનિકલ સર્વેલન્સ કર્યા પછી જ આપને કહી શકીએ. આ જે પેકિંગ છે એ પેકિંગમાં ઉર્દુમાં સર્ટેન ટાઈપનું લખાણ લખેલું છે અને આ પેકિંગ અમે જે અગાઉના પેકિંગ હતા એની સાથે મેચ નથી થતું, પણ તેમ છતાંય અમારી પાસે, કારણ કે આ કન્સાઇનમેન્ટ જેને હેન્ડઓવર કરવામાં આવ્યું છે એ વ્યક્તિ જ અમારી પાસે છે.